શિયાળો આયો હે ને કાકો શેટર લઈ આલતા નથી. શું કરવું લ્યા? કાકો શેટર લઈ આલતો નથી, હવે કોક કરવું પડશે મારે નવું. એક તો ગરમથી ઊંચો આવતો નથી ને ઢાઢ પણ પડે. હવે કોક ઠંડીનો કાજુ કતરી ખવાય તો મજા આવે થોડા ઘણી. મારા કાકો કહેતા હતા કે જાકેટ લઈ આલું હે, પણ ચાણી લઈ આલી.
અરે નટવરિયા,
હા કાકા.
અને તું કેમ આટલો બધો આકડો થઈને ફરી હી?
કાકા, તમને ખબર નહીં, શિયાળો પડે હું તો ઠરી ગયો, કેવો થયો હું ડુબળો તાટ.
અને તું કે મારે શેટર પહેરવું હોય એમ કહેતો તો?
પણ તમે લઈ આલો તો કાકા પહેરું કે હું શેટર?
અરે શેટર લઈ આલ, બાજુ લે, પણ તાર તો આખો શિયાળો હે ને, મારે તાર ચીડી પુઠ્ઠું બાંધવું હોય.
એ કાકા, કેવું આવે પુઠ્ઠું?
એ તો તને હું બતાવું ને.
હા.
એ તારે તને ખબર પડશે.
એવું કાકા?
અને તારી, અને તને તો હું શેટર લાવી લાવી તો મારે તો માથામાંથી બાલ જ નીકળી જાય.
એ કાકા, ઘેર એક કે શેટર નહીં ને કે હું આવો ફરું ઢાઢનો.
આ તમારે તો હવે તારી પૂઠે બાજુ તાર તમારો શિયાળો જ નીકળે છે, આમ તો નહીં નીકળે.
કાકા, પુઠ્ઠા બોધો કે જે બોધું બોધો, પણ મને શેટર લઈ આલો તમે કાલે.
લે હેડ, આજ તો હું તારી ડેડ વેડી નાખું.
હેડો કાકા, જો જા તો.
અરે આજ તો હું કરું તને ખબર હે?
હા કાકા.
ભાલ, બદામ, કાજુ, કતરી.
હા કાકા. હા. હા કાકા.
અરે બાજી ઘણી બધી વસ્તુ લાયો કે.
હા.
આ તો ગુંદ બજી તને ખવડાવું. આ દાડે હું ટુકડી આવે ભેણ તળબા જેવો રે, તળબા જેવો.
એટલો બધો? કાકા, તમે ઢાઢનું મારજો માં એક તો.
અને ચમ એમ થાય હે?
ઓ લાગે તમે તે ઢાઢના એડિટ કરો.
લે હેડ હવે.
ગુંદ ખવડાવ્યો તો હેડી રહ્યો શરીર.
અને ઢોરાને ખોણ પણ મેલ્યું?
હો કાકા, એ બધું થઈ ગયું.
ઓવે, નકા વેલામ પાછી જો દૂધ નહીં આલે ને તો પછી તારી વાતો અહીં પાછી.
એ તો કાકા ચીકોડી નથી નસી એટલે નહીં આવ્યું દૂધ.
અને શેટર શેટર કરી જો અહીં હેડ.
હેડો.
આ નટુને વાત બોલ્યા.
હા કાકા.
એટલે કડે કડે છે લાવશે?
વેલા કાકા નથી.
અને વાત કો.
હા કાકા.
આ વેલે ભિખારી જ એ વળી ચાર લાયો?
કાકા, તમારા કરતા તારો 100 રૂપિયા દારૂ રૂપિયા ભિખારી ના હોય. એનો છોકરો તો શેટર પહેરીને ફરે નવું નવું.
અરે આખો દાડી ગામમાં તો દારૂ પીને રખડીને પડતું હોય હે. અને
આ હું એમનો શેટર વગર ફરું તમને દેખાતું નહીં. એનો છોકરો તો પેલો ડીએડજી નું જેકેટ આવે ને, પેલું આમ લુગડાનું ને એ પેલું ચોપડાનું કાકા એવું પહેરીને ફરે.
અરે પણ મારું ડીએટી વળી કેવું ડીએટી?
એ પેલું કાકા એકલું આમ પેલું ખબર હોય ડી કરેલો હોય ને પછી પેલો આઠડો ગુજરાતીમાં કરે ને હીરો ઇંગ્લિશમાં હોય.
હા, અરે તને ધ્યાન વખતી તો એવું બતાવો ને કે તારો ખોફડો બધો હે.
કાકા, બોધવું નહીં, મારે પહેરવું હે.
શું બધું હે?
પેલું જેકેટ પહેરવું હે મારે તો.
આ બતાવું હે.
હેડો કાકા.
એ વેલા તું ફટાફટ લઈને જા, લઈને આવ હેડ.
હા કાકા, હેડો.
આ નથી ને ફલોણ નથી, સોનું મનું હોશિયારી કર્યા જા હેડ, વેલાને લઈને આવ્યું.
હા કાકા, લઈને આવું, તરત જ આવું, તરત જ.
બુંદી ખાવો હોય તો કોઈ નહીં.
મગજ ખાઈ ગયો ડોહો તો. જ્યારે જુઓ તાની ગુંદ બધાન આ બધાન કોઈ ખવડાવતો થયો ને ચારનો કે કે કરે. લાડો, એ લાડુ શું કરે?
ઓ ઊંઝો તો હો તો આ ઊંઝા ઊંઝા ફોન તો ઢાઢના કરો બીજું.
ચમ હુર્યા? તો એક કોમ હતું તમારું
હા હો હતો.
ની ચમ ગદડે પથરા આગળ હુર્યા તમે?
આ તો ઊંઝા કીધું, હાલ ઊંઘ ફોન જોતા ઊંઝા ઊંઝા અમે તો.
એવું હે?
ઓવે
જેકેટ એટલે યાદ હે ડીએડજી નું, પણ ગદડો તો કાકે આલે જ નહીં એને.
હા, હવે તો કૂતરાએ કાકે મોઢે ચડાયા કે મોસો મેચીને ખાતા નહીં હોય છે.
તો હવે એક કોમ હતું, કઢાઈ પડી તમારે?
કદાચ તો હવે શી ખબર મારા કાકો છે મેચી કે છે મોય પડી, હવે મારે જોવું પડશે પેલું તો. બારે જો જોયા વગર હું કોઈ નાખું.
તો કઢાઈ જોતી હતી અમારે.
મારા કાકો વળી ચેક વળી, આ તો મારા કાકો પાછા હીક થોડા પેલા દયાળુ જે વળી કોકને આલીએ પરી બત્તી કરીને જોવા દો.
હા
એ તમે એટલે ઉભા રહો, મોંમાં આવજો.
હા હા, પણ અમારે નથી તમારે ઘરનું કોઈ લઈ જાવ બરું.
ના હા હા, અલ્યા તો સારું કર્યું, મારા કાકો તાળું વાસીને ન જણાવવા દિલ્હી તાળું વાસીને ચાવી લઈ જાય પરી વાત.
એવું હે?
ઓવે
જોને ઘરમાંથી ચોરી ના જાતા હોય એવી તો વાત કરી, જોને એને ઓરડી જોને હોનાની બનાવેલી હોય,
કઢાઈ તો હું ભાડો હોકું હો. આહા, બાજુ પડ્યું હે જજારામ ઘણી હે કઢાઈ હે ભાઈ.
તૂટેલા આમ તો મોચામાં પડાય લગી બધી ઓરડી હે ની વળી ડીએડ જીરું જેકેટ લઈને જાવ ઉરી આઈ પા. મળી કે ના મળી કઢાઈ?
એ મળી હમણાં આવજો, હાજર આઘા થાજો.
હા આયો. ગોળો એ હું કર્યો નથી. ની ડીએડ આની ડીએડ નું જેકેટ પહેરી હું રહ્યા, એની ગોદડા કોઈ આલે નથી.
હા હું હે, આ હું હે તમારા કાકા પાણે ની હોય 700 રૂપિયાની, 781 રૂપિયાની.
આ હા આ પડે ને મને દેખાય ને ચીવડી બધી પડે, પેલે આટલે જાતીને એ જ ભરી હે
ઓવે એ મોય સાપરામ જોવાની, રોજ જોવાની, બીજી મારા કાકો લઈ જાય હાજી. ઓવે એ તમને નહીં ખબર હોય પાછી. અને ઓય મેકો મારે પેલા તમને બોધવા પડી ગઈ.
ને વાત કહું હે, આ કઢાઈ જાણે લાવી દે.
હા આ તો આઈ તી ઠેઠ મને લાગે હું નતો તારની હે. હું કહું તમને આ કઢાઈ હું તમને આલું, પણ વન પાછી કઢાઈ મત કહેજો ન કે પાછા મારા કાકો રીશે બને આર્યો કઢાયો હે, કઢાઈ નથી.
હા બકા, હા તો મને તો કઢાઈ જ દેખાય, તમને ચોમનાથી કઢાયો દેખાણો.
અને ઓમાં આ ચારની તમને ખબર હે ગંઢિયાના ગંઢિયાના ગંઢિયા ઓમાં શીરો ગાધેલો હોય, ખબર પડી?
હા તો ગંઢિયન ગંઢિયે શીરો ગાધો હોય તો આ કાટ ચોથી ગંઢિયા વખત નો ચોટેલો
હા એ કે હાલ ગંઢિયા નહીં, મારા કાકો છે. ગંઢિયા હોય તારી ખોય કે
તો કોઈ ગંઢિયા એમને ભીડિયો જ જી કોઈ શીરો ખરી ગાધો બાપ ગોતરમાં તમારા લાડુ કાટ વળ્યો હોય?
એ તો પોર શિયાળા તમે ઓમાં કર્યું તું.
હા
આ કાઠ ધોયો તો, પણ હું તો મારા કાકો પીવા મળ્યા કે જે ઓની કોરી પડી રહી છે નકે અમાર્યો ને.
હા,
હા આમ તમે ખાલી જોવો ને તો લલ હતો જ પડ્યો, આમાં બીજું કોઈ ના હોય.
એ તો અમને તમારા શરીર પર ખબર પડે કે અમે કેવો પડ્યો હશે.
અને પા હું કહું મારા કાકો આવે, મારા કાકો આવે તમે કહેજો મત કે કડાઈ આલી પાછી હો.
અમે હુકાઈ જાય ને તમે હુકાઈ ગયા હો. ના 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 કહું તમારા કાકા મારે શું કે
હા લ્યો હાડો તો હવે તમારે મોડું થતું હોય પછી લ્યો માથે ઉપડાવ હો, અને પાડજો મત પાછા.
માથે.
લ્યો લ્યો, એ તો કોઈ નથી, એ તો આવી હે જ ઓનો કલર એવો લઈ જો હો.
હા કોઈ કહેતા નહીં.
એ હો હું તો નીકું હો.
હા હા આવજો લાડુ.
એ જો આવજો, અમે તો આ ઊંઝા હવે બત્તી લઈ. એ હો.
હા
આ તો ગામમાં મુંડી પથારી ફાડી નાખી ને હવે મારે શું કરવું? ગામમાં દારૂ બધો બંધ થઈ ગયો કે હું કર્યું છે હાર? ભત્રીજા, એટલે મેઘજે.
હા કાકા. હું લાવ્યા કાકા?
અરે જે હોય મેચ નહીં, હવે હું લાઈન હું ના લાઈન.
મારે પાર્લે નતું લાવ્યું એલું ખાવા.
હું લાવ્યું તારા બદલે તો હગરીન લાવ્યું.
ચમ ના લાવ્યું? ન લાવ્યું
પાર્લે ખોય આવડા મોટા છે ને હવે.
તો કોમ કરી કે થાચા મગાવ્યું નતું?
ઓહો લ્યો, તારી આ તો થાચી રહ્યા બેઠા બેઠા.
તો મગાવ્યું તું કે પાર્લે લાવજો વેલા ખાવા ચામાં.
એ આ ડોહો, આ ડોહો આ ઢકા બોજી બોજી નાખો તારી થાચો ના મળ્યું.
તો અમે વળી છે બેહા કાકા.
એટલે આ કોઈ મળ્યું નથી ગોમમાં, પીધા વગર આવ્યો હું.
હો ના મળ્યું, સારું કર્યું તમે, ના મળ્યું સારું કર્યું.
અરે ચમ હારું કર્યું? તારે તો ભાઈ હારું જ કર્યું બાટ.
પણ પી પીને પૂરા થઈ રહ્યા કાકા તમે.
તારા પૈસા નું પીવું હું?
તો મારા પૈસા ન પીતા તમે કહો, મન ના હાલવાનું હોય તમારે.
હવે તું રહેવા દેજે ને કે પાસે હમણાં મારો હાથ ઉપડી જાય પાછો.
ઓ ભત્રીજાન મારી નું લેવો તમે કાકા.
તો તું સોનો મને બેસ હવે ભાઈ, આપણે લડાવું નહીં.
હા
લડા રહે ને તો પેલું લાવી એ વેરી જાય.
એ કે આ હું લાવ્યું કાળા ઝપલા.
હવે તને હાલ કહેયો નહીં તો તું ઉસરંગમાં સડે પરો એટલે તું રહ્યો નહીં.
હા
આ સોનો મનો બેસ,
તો તમે મત કહેજો, મન મત કહેજો પછી કહો.
તું હું રહ્યા હો નકર પછી હમણાં.
એ હો એ હો, અમે તો ફોન જોવા કાકા હો.
અરે તું તાર ફોન જોઈ, જે જોવું એ જોઈ.
એ હો, જે જોવું હોય ને ફોન જ જોયો હું તો.
અરે જે જોવું એ જોઈ તું.
એ હો,
અને મને એક વસ્તુ ખોલવા દે. આ તો ઘણા દાડે યાદ આવી એ વસ્તુ પાછી.
હું ખોળો કાકા એ મોય તમે?
આ 12 મહિના થઈ ગયા છે એ હું તની પાછી કહું.
એ હો, માર કાકો છે ખબર હું ખોળી. માર કાકા મોટો બંગલો બનાવે, મને લાગે હું એકલા ને એકલા ખોળે, આપણને કોઈ કહેતા નહીં, કોઈ બોલવા જેવું નહીં. જે ખૂણામાં કદાચ કોઈ ખંતાડ્યું હોય તો કાકે હો હોકતા હોગો તમે તા જે હોકતા હોય. ઓવે
તારી
કાકા ખોળી લાગે
લ્યા, બહાર આવું જડે તો લઈને
અને ના ચડે તો
એટલે પણ ના હું જડે મારી મેચેલી વસ્તુ.
એ ચેક ખૂણામાં ફેદો એવું હોય તો કદાચ જ્યાંનું હશે જ નહીં ચડે.
હા ભત્રીજા, એટલે આપણે કોઈ આવી તો ખરા?
હા ના કાકા, હોય તો કોઈ ના આવ્યું.
તો આવું તો બને જ ના, વસ્તુ છે જાય.
હું હતું કાકા છે?
હવે આમ તો તને નતું કેવું પણ જડતી નહીં એટલે વસ્તુ કેવું પડશે આપણે.
હા, આ પેલા ખોનામાં જોવો કે તમે મોય
અરે આટલી શકર નથી, આવડી મોટી છે.
તો આવડી મોટી હે.
ઉવે
અને હું એવું
આપણા પેલા ગંડિયાના હાથની નથી
ઓવે પેલું કઢાયું.
કઢાયું.
હા
હા, બાર બીજું છે પડ્યું જોજે વાર, હું અંદર હુકું.
એ હો, મારા કાકો કહેતા હતા કે કઢાયું કઢાયું તો કાઢું કર્યું હવે કાકા હોય તો નહીં.
ખોલ ખોલ પડ્યું છે ત્યાં.
આ તમે જે કોકને આલ્યું નતું કાકા?
ના, હું કોઈને આલ્યું નહીં ભત્રીજા.
એવું હતું.
ઉવે
જોવો ચેક હોય તો
કે જ નહીં ને.
તો હેડો હવે વળી જે લાવી હો પડ્યું નહીં કરવું કોઈ. આવો ને તમે તાર બહાર આવજો ને કાકા.
અલ્યા પેલી વસ્તુ લઈને આ શીરો કરવો હે.
એ કે આ શીરો લાવ્યો તમે?
આરીને કણચી લાવી આપણે.
આપણે શીરો કરવા કાકા.
ઓવે હ હ
કાકા વેલો કાકો રે, વેલો કાકો ઈયન પેલો રહ્યો ખબર હે? હા
ચિયા વેલો કાકો બીજા તો આ ચિયો કાકો હે.
અલા વેલા કાકો હું ભૂલી ગયો. વેલો કાકો ની પેલા કોનો કાકો રહ્યા ખબર?
હા હા તું હમણાં ભૂલે ખૂબ હો, મને એવું લાગે તું ભૂલે ખૂબ.
ઓળશા કોનો કાકો તમે? ભૂલતો નહીં કાકા. મો હું તમા આપણે ખબર કોનો કાકો રહ્યા?
હા હા હા
એ ખબર પેલો નેસો નેસો રહ્યો પેલો
આ બધો નટવરિયો.
નટવરિયો આવ્યો તો કે ચેના નખરા કરી અને જેવું બોલ્યો અને કે તાર કાકાને હું કહીને આયા હું અને કે તમારે કઢાઈ હોય ને તો કે મને આલો કે.
હા હા કઢાઈ નહીં કઢાયું કે.
એ કે કઢાયું કહેતો તો હું કઢાયો કીધો.
હા
કીધું મારા કાકાને કીધું કેજે મને કે કઢાયું ન કે કીધું મારી નાખી ગતું છે કીધું કઢાયો હે રહ્યો અમારો.
એટલે તું એને આલ્યું કઢાયું.
કાકા જેટલો મશો તે તમને ખબર નહીં કાકા.
ઓય હું કણચી લઈને આવ્યો હું અને તું કઢાઈ બીજે ભદ્રાવી.
પણ કાકા એ હરું પાનો લઈ ગયો એમ કીધું કે હું તાર કાકાને કઈ ના આવ્યો કે પેલે બેઠા છે એમ કહેતો હતો.
એટલે તને શોગન બીજા ખાલ્યા હતા?
ઓવે શોખીન કાઢ્યા કે તમારા ગળાના કાકા.
કના ખાલ્યા હતા? એવું એમ?
ઓવે છે.
હેડ મારા હાસી હેડ તું.
અને આપણે શીરો
શીરો હાલ હો પડે તું મારા હાસી હેડ.
બતી લો રે લો તમે ચાલુ દોરી મન હમણાં બોલছি પેલા.
બત્તી લાગ તું હેડ, તું હેડ.
હેડો એ હા હા
હું બોલે કોને બોલે? એટલે આ કોન્યાને તો હમણાં વેટાડું ને વેટાડું તો હમણે કઢાઈ તો હું પણ કઢાઈમાં પડી વસ્તુ લેવાની ઉભો રે
હા કાકા ઈયન મગજની તમને ખબર નહીં કોના કાકાની.
તો આપણા મગજની એની ખબર નહીં હોય તને.
પણ તમે કાકા દારૂ પી પીને પૂરા થઈ રહ્યા પા મને ખબર હે તમારી.
અલ્યા હું પૂરા થઈ રહ્યો હું.
તો
એટલે તને હજી ખબર નહીં આ તારા કાકાની.
એ તો કાકા તમારે આજ મળ્યું નહીં મને ખબર હે કે આમ કરી રહ્યા તમે તો.
ઓવે આ માથું સડ્યું ને હમણાં ઉતારી નાખું હમણે.
હા જાવું પડશે જાવું પડશે. હેડો હેડો હેડો.
હેડ હેડ.
અલા રૂપાજી,
કોણ બોલ્યું?
અલ્યા હું કરે તમે ઊંડા ઘોડા બેસીને
કોનાજી?
અને તાર તમને ન દેખાતા હું
હા હા, આવરા આવરા આવરા.
હવે એમ કહું હું મારે હે ઉતવાલ પાછી.
હા હા,
આ તમને હું બોલાવા આવ્યો તો આમ તો ઊભા થઈને તો આવો.
અલ્યા પણ હોય તો આવરા.
અરે બાબુજી મારે મોડું થાય, તમારું કોમ પડ્યું મારે.
અરે વાહ, આવરા તાપાય.
હાડા કે રૂપાજી?
લા પણ અડધી રાતના તમે આયા હો, પણ આમ તો આવો. હવે કોમ તમારે હે કે મારે?
ઘર તો મારે જ હતી પાછી હો.
તો આવરા આમ થોડી.
હાય અરે રૂપાજી શાંતિ હે કે?
હા, લે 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 બેહો.
ઓહો, આ તમે તો આ ખુરશી બહાર રાખો આખો.
ખુરશી તો જોવે ઢાઢની.
આ ધોકો તમ લાલ ખબર હે?
હા,
આ તમારો કૂતરો હે પણ કાળિયો એ જબર હોમો થાય એટલે લેવાનું જબર હાથમાં થોડો છે કર તે હું કહેતો ખબર હે?
ઓવે ઓવે, ના હો લાયો. હા,
ઓહો, પણ ઢાઈ પડે હાથ તો નહીં
ઢાઢ તો ઘણી હે.
છે રૂપાજી.
બોલો.
હવે હું મોડી સકર તો આવ્યો હું, પણ આપણે ગુંદ બાંધવો હે.
હા, ગુંદ બોધવો હોય.
ઉવે, એટલે હું તો આપણા છોકરાને કીધું તું ઘરે લઈને ઘેર જા, અને કીધું હું રૂપાજી બોલે ને આવું રો.
હા. ઓહો, તે બોધવો પર એ હું કોમ હતું?
હવે શેર પેલા વિલિયન ને જો લેવા શેર, હવે શેર ઘરે લઈને આવ્યું છે ના આવ્યું?
તો જો હશે લાવશે.
ના આવી તો હશે, જો આવ્યું છે લગભગ તો આવી ગયો હશે ઘેર તો. જે તમે આવો કે નથી આવતા?
હું તો ઢાઢનો ચે આવતો નહીં, ભલે આવા પથારી કરીને ઊંઘવા ભેગો હું.
પણ એમાં રૂપાજી કોઈ ઝાઝો ગુણ નથી પાછો, ખાલી 3 કિલો હે, વધારતો નથી.
3 કિલો ગુંદ હે.
અને તારી?
એટલે આ કોનાજી, 3 કિલો ગુંદ કો મફત ના બધાય, મજૂરી થાય.
હા, અને તારી વળી એમ કેટલી લે હો તમે મજૂરી?
મજૂરી તો આલવી પડશે.
કેટલી કહો તો ખરી.
હવે ગુંદ ખાવો તો ભાઈ મજૂરી તો થવાની છે.
એ વાત તો હાસી હો કે, પણ આવતા હોય તો ઠીક રહે. લે હળક રૂપાજી.
આવું તો ખરા, પણ એક કામ કરવું પડે.
હા, શું બોલા?
જો 10 લાડવા અને 500 રૂપિયા લેવું
હા, અરે હાય. હવે લે તો હેડો તમે હવે માથાકૂટ મેલો ને હવે.
નક્કી.
આ પછી નક્કી તાર નક્કી જ કે તારી કોઈ જૂઠું તો
પછી તમે ફરી જો તો ના કોમ આવે કે હું તો લાડવો ના આલું, પેલો હારો દેખાય તો.
એમ કે થોડા. અરે લાડવા તમને આલ્યો અને થોડાક વાર ઘીર વધે ને એ તમે તાર લાવજો હડો નહીં હાડો.
હા, લ્યો હાડો તારે
હાય, તમને હું આલુ હડો લાડવા.
તારે ગુંદ બોધ. હા,
એ રૂપાજી, અરે હેડો ખાડો ઝટ, મારે ગુંદ બધાના ટાઈમ જાહે.
બોલો બોલો. આ ગુંદ હવે આ બોધાય.
અલા અલા કાકા, જુઓ કે અમને કડાઈમાં પડ્યા હો તમે.
અરે નટવરે તું ઓછો છે મેલવાની આવતી તારે?
તો કાકા તમે ઉસરંગમાં ઉસરંગમાં જેવા પડ્યા હો તમને.
અરે ગુંદ ગુંદ આ તો બનાવે.
ના, ગુંદ ગુંદ કરીને ભાજી જાશો ઢાઢના હો કે.
રૂપાજી,
હા,
રૂપાજી બેહો બેહો.
આ જો નટવરે ગુંદે કૂટી અને તૈયાર કરીને મેલ્યો હોય. આ ખાલી મસાલા જ નાખવાના હોય અને ખાલી હલાવવાનું હોય.
બરોબર.
હા, આ
મસાલા બધા આવી ગયા.
હો બધા આવી ગયા.
બધું ટોટલ પડ્યું હે.
આ ખસ ખસ હે.
હા,
એ નટવરિયા,
ઓ હા,
ખસખસી એમ.
એ તો પછી નાખશી, તું વાત પકાડી. આ મેલા તો ખરી સુલા પર.
લો કાકા ચડાવ.
હા, તારે મેકો હડો.
અલે નટવરિયા,
કાકા થોડું વાકી કરો ની.
કમ્પ્લીટ હું કહું તને પેલા કરસાથી કરસી ના મળે કોઈ?
હા કાકા, આ લાઈન કાકા.
એ તો હવે સમજો જશે, આપણે તો એ લાયો હે ન કે પેલા કરસાની પર
હા કાકા, આ નેટ નેટ પર કઢાઈ લાવી હે ને તમે હવે ખર્ચીની વાત કરી રહ્યા કાકા.
કેમ
હવે તમે હે ને આ પેલો ખસખસી નોખજો થોડી, મોય હટજો.
આ ખસખસી રાખવી એમ કે
હા, નોખો હડો.
બીજું
બીજું હું તમારો મસાલો જે લાવ્યો નોખો.
આ તો બદામ ને બદામ હે અને મોય કાજુ હે.
તો નોખો હડો,
કાકા મને બે દોણા આલો કે ખાવા.
હવે પછી ગુંદ બધી ખાધે કે હાલ પછી ખોઈ પૂરતા કે કાસું કાસું
ઓહો, આમ તો ગુંદ ખવડાવીને બે દોણા આલતા હે.
આ તરક રાખું પછી.
નોખો.
એ છોકરા, આવામાં એના દેતવા થોડી કર હેડ.
હા રૂપા,
ગુંદ તારા ખાવો.
હા રૂપા,
અડધી રાતનો ગુંદ મારે ગુંદ કાઢી નાખ્યો આજ તો.
હવે થોડી થોડી મેં કાપા મોડી એ પાછી હો.
મેક તો આવશે ખાલી, તમે જોજો તો ખરા કે.
છોકરા તું આટલું બધું કામ કરીને બેઠો એ હારું લાગ્યું મને પાછું હો.
હા કાકા, સારું લાગે જ કે હાલ તો શિયાળા ઢાળી પડે, મને ખાવાનું ખૂબ ઉસરંગ છે.
હા, આ ગુંદ કૂટીને તૈયાર કરી મેં ખાલી મસાલો નાખવાનો જો લે.
આપણે રોજડો રખવાડવા જ રરા, પણ તમને કોઈ હાલ મેક આવે?
ઓએ
ગુલાજી, મને કોક જણા પેલો શિયાળામાં પેલું બનતો હોય ને ગુંદ, એવી મેક આવે.
હા ઉવે ઉવે, હા ઉવે ઉવે, નવરા નવાજી આવે છે.
કોઈ કેવું ને સોના સોના આપણે જોતા પેલા શું કરી હો.
ટેસ્ટ મારજો, ફી ટેસ્ટ મારજો. હા હા, હડો
હા, કોક નવા જૂની તો થાય છે.
રોજડા દાન હર્યો પછી જમ મોડા.
હેડો પેલા નવા જૂની કોક કરતા આવે. મેક તો હારી આવે હો.
ઉવે ઉવે,
રૂપાજી,
બોલો કોનાજી.
આ જોડે ગુંદ પાજી જેવી મેક નથી આવતી તોરે?
હા કાકા, મને આવે.
એ પાચી હોય કે જાણે કાશી હોય, હવે કારીગર હું કે તું
ના ના, તમે હો.
તો કરો ના પરો, ખબર પડતી જ તો. એટલે હું શું
એ આ બાજુ આવો, તમે આ બાજુ આવો.
કે ગયા લે.
પણ ઓય આવો ના, ઓય આવો, ઓય આવો.
અલ્યા હું હતું પણ.
અલા કોક બે જણા જોડે ઓય આવતા હતા કે એટલે મેં ઉડ્યો જ પડ્યો લ્યા. નટવલિયા,
હા કાકા,
અલે એમ તો કોઈ ઉપર આવીને તો નહીં પડી પર આમ હોય. આરી પાછું મેલ.
કાકા આ મેઘજી છે તો જ માણસોને ખબર પડે, એમ એમ જાત ખબર પડતી છે.
હા
તમે
લે, હવે તો મને લાગે સીધે જાતા રહ્યા એવું લાગે. હેડ ઉપર લે લે લે, આ કાંઠો રહી ગયો થોડા સેકન્ડ.
હેડો કાકા,
હેડ રૂપાજી, હેડ તો થોડા સેકન્ડ આગળ.
હેડો.
હેડો, કોઈ ના હોય, તમે બે બાપ બેટો એવા
નવાજી,
હાય
હો કે
આપણને ગુલાજી મેક તો આટલામાં ચેક આવશે ના,
આટલા મેં આવતી હતી મેક તો, પણ હવે
હાય,
પણ આટલામાં તો કોઈ દેખાતું હે ના.
કોઈ દેખાત નહીં.
શું કરો?
અલા હાય હાય,
ઓ તારે આ તો ગુંદનું આયોજન કર્યું તમે તો.
અને તમે બે જણા હતા લા
હા
આવો રા.
હા, અમે તો કીધું કોઈક મેક આવતી પણ અમે કીધું શેની મેક આવે યાર?
તે શીખ લુખવાડ્યો હોય શી ખબર આવી ની ને મારે ગુંદમાં ભંગ પડાયો.
અરે સોનાજી, આમન ભાઈ જેમ કડાઈ લઈને ઉડ્યા તમે.
હા, ચે ઉડ્યા તા લા ભાઈ અમે.
અમે મેક તો ચારની આવતી, પણ કીધું ચૂલો ખાલી પડ્યો કે
મેક તો આવતી હતી
હવે રૂપાજી ઉપર ઉતારો ને છો
કીધું છે.
કે
આ તો લાઈન નતા ઉડ્યા પણ ગરમ વધારે થઈ ગયું તું.
ઉતારજો હટ.
નડુને પકડી લે દાજીદા હે.
પકડો.
લો કાકા,
હવે શિયાળો છે, અમે ખાતા જ થોડા ઘણો ગુંદ તમારો કેવો બનાવ્યો તમારા કારીગરે?
ના તમને તો હાલવો હે ને થોડો સેકન્ડ આલવા એક લાડવો તમારે હાલવા હે.
ના ના, અમે થોડો સખાતી કારીગરને અમે બીજા બનાવો તો કારીગરને લઈ જાય, તમારા કારીગર કેવો બનાવ્યો હોય.
એ કોણ?
અરે આ તો અમારો કારીગર છે ખબર હે, રૂપ રૂપ નો કટકો હે આ તો કારીગર અમારો.
અરે થોડો તો સગાડજો, આટલો તો આલજો, આટલો.
આ હાલ છે, હાલ છે, એમ તો કોઈની ગાડી નો ખાવ કે તો હો.
કારીગર ચિયા ગામ ના?
વાતો કરો હો.
લે હું મુકવરાવું ઉપર.
આ કારીગર તો અમારા બાજુ ગામના છે.
એવું હે?
ઉવે.
લે આ મુકવરાવું ઉપર.
ના, મેક તો હારી આવે હે.
ના, હવે મેલવાની જરૂર નથી,
આ શીરો તારો પેલો ગુંદ બીજો
ચડી ગયો હે,
સડી ગયો હે.
બોધવા તો લઈ જાજો.
ના ના, અમે ઠેઠ મેક તો અમે વપેરે જતા કે ભૂંડડા રાખવાળા
ચડી ગયો, તૈયાર થઈ ગયો.
હા,
તે મેક તો ઠેડી આતી એટલે ને હવડા આવેલા પણ કોઈ દેખોણું ના.
કાકા, એ કાકા, તો આપણી કઢાઈમાં કોઈ કર્યું કઢાઈ આમ તો.
તો આવે જબરજસ્ત આવે.
કાકા વેલોજી આયા.
કોના?
આ બોલો.
એટલે આ છોકરાને જેમ છેતરી છેતરી કઢાયો લાવવાની તમે?
અને અમે ચાલ આવી ભાઈ છેતરી
ના ના, તમે વસ્તુ અમને કોઈ દાડો કોઈ આલો?
નહીં હાલતા હોય તો ને.
હા
અને કાકા, એ કાકા, આ વાયન તો મેળો કર્યો હોય તો કાકા,
હા, આ ભાલકે બધાને બોલે ને બેઠા ને આપણને બોલાય.
અને આ કઢાયો તો આપણો હે.
એ
અલ્યા
વેલા કાકા,
તુંય આલ્યો, તુંય આલ્યો, રેવા દે હવે સોનો મોનો.
એ તમારા ગળાની શોખીન કાકા, આ વણી નટવરના નખરા કર્યા વણી.
ઉવે ના કે તું આલી ના શોગન ગાધા મારો ભત્રીજો
ના આલુ મુકનો ભત્રીજો કનો તો પછી
એમ તો કોઈ અમે એકલા સોના ના ખો, તમને એ થોડું કોકરી તો હાલત વાતો કરો હો. હો તો
કોકરી આલો તેમ. કોના શું તારા બાપની ઘરે હતી જે લઈ લઈને આવી રહ્યો છોકરા વાડે?
મારા બાપની તો નથી, પણ આ તો છોકરાને કીધું કે જા વેલિયાની હોય તો લઈને આવજે રો કરે.
હા, ચાલ, છોકરા વાજે લવરાતું છે, મને પૂછવું પડે તારે.
નવાજી હડો હોય તો વેલોજી આવ્યો હોય તો કોઈ ના મળે,
હા, વેલોજી આયા છે, હવે બધું વેરીને જાય એવું લાગે.
એ તો બાજુ વેરીને જ જાય.
એને વાત ઉપર આપણને ખબર ના પડે કે હવે પેલા લડો છે એટલે આપણે તો કોઈ ભાજ આવે એમ
તારી હા
અને
નથી.
લાગતું નહીં, એટલે આપણે હેડો વેલોજી એને વાળું
રૂપાઈ,
એટલે હડો.
કરશી.
એ રૂપાઈ, તમને કની ગુંદ વધો બોલાયા હતા?
બોલો બોલો વેલાજી, મને તો કોનોજી લેવા આયા હતા.
એ વેલા તારે રૂપાન કોને કહેવાનું પાછું હો, જે કેવું હોય પાછું મને કહેજે, ના કહેવાનું એને રીતે.
જેમ નાકુ કડે મારી હે ઘાસીજી ભાલ હાર લઈ લઈને હેડ્યા આવો એમ નામ.
હે અબલો વેલાજી, હવે તમે બેહો અને હવે હે ને લાઈ તો સો લાઈ, અમે પોત લાડવા તમને આલ છે, એકલો નહીં ખાય.
હા હા, ના આપણે પોસ લાડવા જોતા નથી.
તો
કાકા, આપણે પોસ ના ચાલે, આપણે બે તો હવે ના આવે.
તરે કોઈ ના ચાલે.
વેલાજી આ ખરા બોલ બોલ મન ના કરો, આ નકા જોઈ મોઢું બાળે પરું.
એક
કાકા કાકા પકડ, કાકા પકડ.
એ એ આ બાલકે નટવરીઓ નખરા કરે, આપણે માર ખાય કે નહીં?
એ તો થોડી ઢાઢ આવે એટલે એમ કરે. બે લેકડા
આપણા બંને કાકા ઢાઈ ના પકડ કાકા, પકડ કાકા, આપણે કાકા પકડ, પકડ કાકા, પકડી જતી કાકા પકડ.
અલ્યા પણ વેલા
નોહી દે નું બધું.
હા,
લા વેલાજી
એ
ધોચું તમારું હળગી ના જાય એમ કરે એમ કરે એમ તો
આ પણ નો શેકો ને આ નટવર આ નખરા બતાવશે દા.
બોલો બેહો, બસ એવા નોશું બેહજો હવે.
ચે અગર હુકમ ના છો બાર.
આ નટવરીઓ
રૂપાજી
હા,
ઓછો હે.
એ તો કોઈ તમે ના બાળક પર વાતો કરો હો એમ છે.
વેલા કા રૂપાજી વ્યવહારની વાત કરી, પોટ લાડા તમે લઈ જાજો.
હવે પોત લાડવા તમે લઈ જાજો અને આવરા આમના બેહો.
નથી ખાવા, નથી ખાવા.
રૂપાજી મારી વાત હોભળો, પોસ લાડવામાં મારે કોઈ ભત્રીજાને અમારે કોઈ થાય ના, અને અમારે હાલ કણચી લાયેલી પડી છે, પણ તોય અમારે સત્તા હોય આપવું પડ્યું. ના રૂપાજી, પોસ લાડવામાં તમારે કોઈ ના થાય, કાકા ભત્રીજાને શું થાતું છે?
પણ પોત લાડવા ઓભળો મારી વાત.
હા
હવે અલા છોકરા, તું છોકરો એ પોત લાડવા તમે લઈ જાઓ,
ના ના, અમે આવો, અમે કાકો આવો, કાકો બે આવો.
બરોબર.
પોસ મો લઈ જાઓ તો બિચારાને વચ્ચી ચેટલા
તમારે તો 10 કર્યા હે રૂપા કાકા, તમારે તો 10 કર્યા હે.
આ દા કોઈ ના હાલે.
ના, 10 કર્યા હે.
રૂપાજી ઉભા રહો.
હા જો
એટલે લાડિયા,
હા,
આપણે એમ કર 30 લાડવાનું કર.
હા,
હા,
તી ચાલશે આ ગાય?
અરે આલેક ના આલે પણ હાલ 30 લાડવાનું કહેવા દે,
હવે આ દારૂડિયાની હું લેવા ગયો તો.
હેડો તો હેડો કો.
બરોબર કે?
હા બરોબર.
અમે ઘેર તો કણચી પડી જ છે, ની આલે તો આપણે કઢાઈ તો હે જ.
હા કડે ઊંધું મારું, હું ઊંધું મારું કાકા.
ઉતવાળીઓ મત થા, નકે પછી એમ લાડવાની જગ્યાએ હમણાં પછી પેલા ભોઠા હાલશી.
11 ઉપર નાખી કા બળી ના જ
અને પેલો નટવરિયો ભાલે જ તું, એ તો નટવર તો નખરા હાલ કરે ગમત આપવા દો નટવર ની.
ચેવો નખરા કરતો હતો. એ
અમારે એ બીધેલી છે ને એ સટકાવો ને બત્રી ફતરી વેરું પડી નટવર ની તો.
બાર, આ બાર બાર
પછી નટવર તો રહ્યા ને સોનામના ઘેર ની હુરસી પરા.
રોઈ એ કાકા આગળ રોઈ એવું કરશી એ તો.
એ તો પછી એમ કે એ તો દારૂડિયું હતું.
પણ હું એ કહે કે મારા કાકો દારૂડિયો હતો, તમારા છોકરાને નખરા કર્યા હશે, મારા કાકા માર્યા હશે.
એ અને અત્યાર સુધી ઓમ આવે કે તમારે લેતા આવો તો ને કે પછી.
હા હેડો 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 હેડો. હા
જો કોનાજી વાત કહું, હવે રૂપાજીને તો જેટલા હાલવા એટલા લાડવા હાલજો, મને તો તરી લાડવા
હા, તે પછી મારે કોઈ હું લાહા ખાવા નહીં
લાલા ખો કે જોણી અગારા ખો, મારે કોઈ લેવા દેવા નહીં, ના કે હાઈખે રેહો ના કર દે.
અલ્યા છોકરા નટવર,
હા રૂપા કાકા.
લે જા પર જા, બધી કઢાઈમાં નથી ખાવી.
તાર કન કોઈ પૈસા છૂટા પડ્યા?
ના, મારા કાકા તો ખાલી 100 રૂપિયા કાકા વધ્યા હતા.
500 એક ન પડ્યા?
ના રૂપા કાકા, મારા કાકા તો
વાત જોઈ તો ખરા.
500 ની નોટ કોઈ મેળ પડે નહીં. રૂપા કો લઈને જતા રહી, ફોન જોતા દેખી. રૂપા કાકા 200 રૂપિયા પડ્યા.
લા 200 જ લાય.
પણ મારા કાકો મને નહીં આલી, તમે તાર લે.
આલા આલુ રા પછી
ના ના, તમે મારા કાકો આવે એટલે તમે તાર લઈ જઈ.
એટલે માર જોવે ખાલી છૂટા કરવા આવ્યો, કોઈ મેળ પડે એમ નથી.
એ તો મેળ પડશે હમણાં થોડી વારમાં પેલા.
અલે એ અને તું હું પૈસા કોઈ આગા પાછા કરી રૂપાજી?
ના કાકા, એ તો એમ કહેતા હતા કે 500 રૂપિયા બધા અમુક તમારા કાકો આવે એટલે હાલી એક વખત લાડવાન 500 રૂપિયા એ માગતા હતા.
ઉવે એ નસમિલજી, તે 500 રૂપિયા માંગતા હતા નહીં રૂપાજી?
ઓવે
એટલે પણ તમારે હું હવાલ કેવા હું ઘેર આવીને તમને હાલવા આવ્યો.
કાકા ચો બનાવ્યો? આપણે બનાવજો કાકા, બનાવે.
ઘેર હાલવા આવજો.
હે ઘેર હાલવા આવ્યો, તમે તાર ટેન્શન ના લ્યો હો. પોસ લાડવા અને તમે 500 રૂપિયા ઘેર પકડાય એવો તમે તાર જાવું જો ઘેર.
હા તો તો વધો નહીં, તો તો જાહું.
એમ તો કોઈ મારો વ્યવહાર જેમ તેમ નથી.
વેલા કાકા, એ વેલા કાકા, એ લાડુ
એ મો પૂછ્યા કે માર ગાલે હી.
એ કાઢે મારી હે 30 લાડવા તું તૈયાર કર દે, મારે ઉતવાલ હે.
એ
અરે લાડવા હું તારે ઘેર પકડાય છે હવારમાં વહેલા
ના મારે ઘેર ની મારે લઈને જ જવું હે.
લો વેલા કાકા, લો પોટ લાડવા પકડો પેલા તમે.
પોસ કોઈ નહીં, હવે તાર ભલા લાડવા જો નટવરિયા તો નખરા મત કર.
વેલા કાકા, તમારે હે ને તો કઢાઈ જોવા તમારી કઢાઈ.
હા
કાકા લો થાળ લાવો, આપણે લઈ લો બધું.
એ મોસી તો ગુંદો ના લેવા દઉં, ગહોણી હે ગહોય તો લાય.
કાકા કાકા
નથી આલો જા, હું કરું તારે?
કાકા કાકા, તમે થાળ લાવજો.
એ અલ્યા લાડિયા પેલું ભોઠું લાવજે.
આ પેલું કાકા પકડો કા ઠેઠા છો તમે ખાલી.
એ લાડિયા સોડાય
એ એ એ
એ મારા ઓછે શું કરા લે આમ કરીને?
ના, લાડિયા સોડાય ના, નકે હમણાં લાડવાની જગ્યા હમણાં.
કાકા પેલું નટોરી તમને અમુક થાય ચાલતું છે ના સાલા આવ્યું એ
અરે એ તો નટવરિયા તો હું તને કીધું કે હમણાં હું સીધો કરું પછી.
તો મેકું ભરું, મેકું ભરું.
મેજ પર.
લ્યો આ નહીં જોતું કાકા, લ્યો આ પડી કરો. આપણે
હે હવે આ અહીં કઢાઈ લેવા નહીં તો કઢાઈ માની તું જા.
કાકા
હવે મારી વાત હોભળો કોનાજી, આપણે એવું નથી, અમે આ ભૂસા હા ચારના ફરા 12 વાગ્યા.
તો હા, તો તારી પેલા મોઢે ચમ ફાડતા નથી તારી?
આ તમે જરા 10 લાડવા આલજો ને પટી જાય, આપણે તો વ્યવહાર પટી જાય.
ચાલો પટી ગયું.
આ વેલા કે વ્યવહારની વાત કરીએ કરો.
તો પછી આલુ રા
એ નટવરિયાને હવે ખબર પડી ગઈ કે હવે દેતવા પડશે.
પણ મેકવાનો નહીં કાકા હો.
આઈન ચેટલો બાધો આકડો થાય
એ પછી વાત,
હા
હોય કોમે કરાવે તો નથી કોઈ.
લાડવા લેવા દે પેલા હો, હવાર વાત એની.
હો હો.
તું ભલે અમે હેડ અને તું લાડવા બની રહી એટલે પટ દીન આવજે ને અમે બે ભૂસા બેઠા પાછા હો.
હા પણ વેલા કા તમે લઈને જાઓ તો સારું રત.
અલ્યા પણ અમારે કોકે કરવું પડે, શાક બીજું ના કર્યું એમને માયા. હા હો, એટલે લાડવા અને દાળ બીજી બનાવશે કે ખાઈને હુરશે પરા.
સારું, તમે જો અમે હલવા હતા હેડો. હા હા સારું.
માર કાચી આ ઘેર નહીં, અમે કાકો બે છે.
હા હા, તમે તાર જો ને, તમને કોને કીધું તમારા કાકાને વ્યવહાર તમારી કોઈ કઢાઈ નથી એમાં ભાગ.
અને કોના
મારો કાકો હે.
હા,
બાલ પાછો તારા એ વસ્તુ માંગવા આવું તો હાલજે પાછો.
અરે અડધી રાત નો આવજે કે તારી હું જે જોતી આલ દેવ.
ઓવે નકા આ કઢાઈ પાસે આલી યાદ રાખજે.
એમ તો કોઈ તમારી પછી અમે ગરમી નથી કરતા.
ના અમે ક્યાં ગરમી કરી, લાડવા હાલજે આપણે તો જોડે.
હેડ પોકાડજો હેડ પછી હવે.
લ્યો રૂપાઈ આવજો હો.
આવજો.
અને
હો
આવજો રૂપા કાકા.
તમારે જે હોય ને હો, નકા આ બા લુખી
હો, આવજો. હા તો આ તો ખબર હે મને વાઈન તો.
એ કાકા આપણી બધી
બત્તી લાવી નકા લુખવાડ તો નહીં રાખે.
લ્યો લ્યો કાકા.
લા વેલા લુફાડ કરી કે એ તો
ના ના, એટલે બત્તી લુખી હે, વગર ટેમી પડે.
હા એમ કે
લે હડા તારી.
આયા હી હોય ગુંદ ખાવા.
કાકા
હું તમને વળી હવાર વહેલા તમને લાડવા આલુ પોસ કેવા આલુ તમે જોજો પાછા. હવે જેમ તેમ કરી ઘરે ખાલી પોકડાવીએ.
કાકા
હા,
હવે લાડવા તો કોઈ હાલવા જ્યાં નહીં, તો હવે ઘેર જઈને હુઈ જાય. હવે લાડવા આપણે કરે ને ડબ્બામાં બરોબર.
એ હવારમાં આપણે ડબ્બામાં ભરી અને તું તાર ડબ્બો પેક કરી અને તાળું મારજે પરું અને જાતા રહ્યા વહેલા ઘરે તું તાર.
પેલા રૂપા આકાન કરીને લાડવા હાલ દો અને 500 રૂપિયા તમે કાઢીને હાલ દો, તમારા ગીતામાં પડાવો તો છૂટા.
હવે રૂપાજી વાત કોમ આવો તમને.
બોલો.
હવે હું એમ કરતો હતા, આજ મેં તમને 500 રૂપિયા કીન તો લાયા હતા બરોબર, પણ એમાં મેં લાયો શ્યામળ કે જે પૈસા હાલતો હીરી બરોબર, એટલે હવારમાં તમને 500 રૂપિયા અને તમને પોસ લાડવા પકડાયો ઘેર, ટેન્શન બદલે તો તમ તારે.
હા હા હા. હમ. હા, નક્કી
અરે નક્કી ભેણ કોણની બૂટ.
તો મુજુ
હા, તમ તાર ટેન્શન વગર બે હું તો બે પછી ચા મિલી પાઉં.
ના, હવે ઊંઘ આવે
હવે વેલ્યાની હવારમાં ઘરે પકડાયો રહી હવે.
તો હું તો જુ ઘેર.
એ હા સર આવજો.
હો હો.
એ હો.
કાકા હવે ઓય આવો, આપણે બે જણા લાડવા બનાવી નાખો ફટાફટ.
હા, હવે લાડવા તો બનાવશે. હવે હવે થોડા ઠરવા દે, હું હાથ બાથ ગાજી નાખે, હું શેકાઈ રહી પાછો ઈએ.
કાકા એક વાત તમે વ્યવહાર નહીં કરી.
ચમ?
તમે રૂપાજીને 10 લાડવા કીધા હતા ને તમે હેડતા ખરી 5 કીધા કે.
હા, આ તો વેલો લાડવા ખાઈ રહ્યા અને રૂપો ખાઈ રહ્યા.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.